નમસ્કાર, જીએસટીમાં આપની સાથે હું છું આરતી. હાલ એક મહત્વના સમાચાર સામે નજર કરીશું. તો Delhi માં આજે ભાજપની કેન્દ્રીય ચૂંટણી સમિતિની બેઠક મળશે. મહત્વના સમાચાર, દિલ્હી ખાતે આજે બેઠકનું આયોજન, જેમાં આજે સાંજે 4 વાગે પીએમ મોદીની અધ્યક્ષતામાં આ બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે. દિલ્હી ખાતે આ બેઠક મળશે, જેમાં ગુજરાતના બાકી 4 બેઠકો પર ઉમેદવારોના નામની ચર્ચા પણ થશે. તો સાબરકાંઠાના ઉમેદવાર બદલવા અંગે પણ ચર્ચા થશે અને આ સાથે જ અનેક મહત્વના મુદ્દે ચર્ચા થશે. તો Delhi માં આજે ભાજપની કેન્દ્રીય ચૂંટણી સમિતિની બેઠક મળશે, જેની અંદર આજે સાંજે 4 વાગે પીએમ મોદીની અધ્યક્ષતામાં આ બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે અને આ સાથે જ આ બેઠકમાં અનેક મુદ્દે ચર્ચા થશે, જેમાં ગુજરાતના બાકી 4 બેઠકો પર ઉમેદવારોના નામની ચર્ચા થશે, જેમાં સાબરકાંઠાના ઉમેદવાર બદલવા અંગે પણ આ બેઠકમાં ચર્ચા થશે. તો આજ મુદ્દે અમારી સાથે જતીન લાઈવ જોડાઈ ગયા છે. જતીન, દિલ્હી ખાતે આજે ભાજપની કેન્દ્રીય સમિતિની બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે, શું વધુ અપડેટ?
બિલકુલથી લોકસભા ચૂંટણી નજીક આવી રહી છે ત્યારે તમામ પક્ષોએ પ્રચાર અને પ્રસાર જે છે તે શરૂ કરી દીધો છે. તેમાં જ ભારતીય જનતા પાર્ટી દિલ્હી હાઈકમાન્ડની આજ રોજ ચૂંટણી સમિતિની બેઠક જે છે તે યોજાવાની છે. મહત્વની વાત છે કે આજે 4 કલાકે આ બેઠકની શરૂઆત જે છે તે થવાની છે. પીએમઓ હાઉસ ખાતે આ બેઠક જે છે તે મળવાની છે. નરેન્દ્ર મોદીની અધ્યક્ષતામાં બેઠકની શરૂઆત કરવાની છે, જેમાં ગુજરાતમાં બાકી રહેલી 4 સીટો, જેમાં જુનાગઢ, અમરેલી, મહેસાણા અને સુરેન્દ્રનગર, આ 4 સીટો પર મનોમંથન જે છે તે કરવામાં આવશે. સાથે જ કહી શકાય કે સાબરકાંઠાના ઉમેદવારને બદલવાને લઈ પણ ચર્ચા જે છે તે કરવામાં આવશે. મહત્વની વાત કરીએ તો જુનાગઢની જો વાત કરીએ તો જુનાગઢમાં જે હાલ સાંસદ તરીકે ચાલુ છે તેમને પણ રિપીટ કરવામાં આવે તે પ્રબળ શક્યતાઓ જોવા મળી રહી છે. સાથેમાં જ અમરેલી, મહેસાણા અને સુરેન્દ્રનગર ત્રણેય જિલ્લામાં નવા ઉમેદવારોને તક આપવામાં આવે તેવી વાત પર સ્પષ્ટપણે દેખાઈ રહી છે. સાથેમાં જ અમરેલી અને મહેસાણામાં કોઈ મહિલાને ટિકિટ આપે તેવી પણ સ્પષ્ટપણે ચિત્ર જે છે તે જોવા મળી રહ્યું છે. સાથેમાં જ કહી શકાય કે હાલ પીએમ નરેન્દ્ર મોદી દ્વારા આજ 4 કલાકે બેઠક જે છે શરૂ કરવામાં આવી, ત્યારે લેટ નાઇટ સુધી બેઠક જે છે તે ચાલવાની છે. એટલે કે આવતીકાલના રોજ ભારતીય જનતા પાર્ટી દ્વારા જે બાકી રહેલી સીટો ઉપર જે ઉમેદવારો બાકી રહી ગયા છે તેના નામની જાહેરાત કરવામાં આવશે અને પિક્ચર જે છે તે ક્લિયર થશે સાબરકાંઠા સીટ ઉપરનું કે હવે ઉમેદવાર બદલવો કે ના બદલવો, તમામ પ્રકારની ચર્ચા જે છે તે આજે બેઠકની અંદર કરવામાં આવશે. ત્યારબાદ આવતીકાલના રોજ જે નામો બાકી રહેલા છે તેમની નામની ચર્ચા જે છે તે કરવામાં આવશે અને નામ લોકો સમક્ષ આવતીકાલના રોજ જાહેર કરવામાં આવશે. જી.
જતીન, માહિતી બદલ આપનો આભાર.